માટીના કોડિયા એક ભારતીય પરંપરા છે. મંદિરોમાં પણ માટીના કોડિયામાં જ દીવા થાય છે. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પણ દિવાળીના તહેવાર દરમિયાન આજે પણ આ માટીના કોડિયામાં જ દીવા થાય છે, જેની તૈયારી કરી રહેલા મા દીકરો હોશે હોશે શ્રદ્ધા સાથે કોડિયા બનાવે છે. દિવાળીનો તહેવાર આવતા જ સંજેલી તાલુકામાં માટીના કોડિયા બનાવવામાં પ્રજાપતિ સમાજ વ્યસ્ત થઈ જાય છે. માટલા અને રોટલા બનાવવા માટે ખાસ તવી અને માટીના કોડિયા સંજેલી તાલુકાના ખૂબ જ વખણાય છે. આ કોડિયા સમાજ માટે એક અનોખી ભેટ છે.
એવું છે કે આજના જમાના પ્રમાણે આધુનિક આ જે કોડિયાના વેચાણ છે, ગૃહ ઉદ્યોગવાળાનું ચાલે એમનો ઉદ્યોગ, અને ઘરે ઘરે જે માટીના જ કોડિયાનો દીવા કરવામાં આવે દિવાળી ઉત્સવમાં તો વધારે સારું છે. કેમ કે આ લઘુ ઉદ્યોગ છે જે માટીના વાસણો બનાવે છે, આ તે બનાવે, પડી ન ભાગે એ માટે અને શ્રદ્ધાપૂર્વક જે આ કોડિયાનો ઉપયોગ કરે એ ભાવથી તે વધારે સારું છે. માટે ટેકનોલોજીનો ઉપયોગ ઓછો કરવો અને જેમ બને તેમ માટીના કોડિયાનો ઉપયોગ વધારે કરવો એવું છે. કેમ કે કારણ કે રોજગારી મળે પ્રજાપતિ સમાજને, કુંભાર પ્રજાપતિને, અને એમનું આગળ જીવન ભરણ પોષણ થાય. અને એવી સરકારને વિનંતી કે કોઈ પણ સહાયો કરે એવી અમારી વિનંતી છે પ્રજાપતિ સમાજ તરફથી.
Deeptesh Desai, Divyang news, Sanjeli, Dahod.